નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. પશ્ચિમ gujarat વીજ કંપની લિમિટેડ, anjar વર્તુળ કચેરી, anjar. ચાલો ઉર્જા સંરક્ષણ સાથે તમારા કાર્બન ફૂટપ્રિન્ટને ઘટાડીએ. ઉદ્યોગપતિઓ માટે, ગૃહિણીઓ માટે, ખેડૂતો માટે સ્ટાર રેટિંગવાળા પ્રમાણિત વીજળીના સાધનો વાપરો અને ઉર્જા કાર્યક્ષમતા વધારો. ખાણ ખનીજ વિભાગની ફ્લાઇંગ સ્કોડ દ્વારા 2 દિવસ દરમિયાન ગેરકાયદેસર ખનીજ ખનન સંબંધે 2 સ્થળોએ દરોડા પાડ્યા. તારીખ 17/1/2025ના રાત્રિ દરમિયાન bhachau તાલુકાના લાકડિયા ખાતે આકસ્મિક તપાસ હાથ ધરી અધિકૃત રોયલ્ટી પાસ વિના ચાઇના ક્લે ખનીજ ભરેલ 5 વાહનો સીઝ કરવામાં આવેલ. ત્યારબાદ સાંજના સમયે mundra બોરાણ ખાતે આકસ્મિક તપાસ હાથ ધરી સાદી રેતી ખનીજના ગેરકાયદે ખનન વહન કરતા એક લોડર, એક ટ્રેક્ટર અને 2 ડમ્પર ઉપરાંત એક બ્લેક ટ્રેપ ખનીજના અધિકૃત રોયલ્ટી કરતાં વધુ જથ્થો ઓવરલોડ વહન કરવા બદલ એક ડમ્પર સીઝ કરવામાં આવેલ છે. બીજા દિવસે તારીખ 18/1/2025ના રોજ bhuj તાલુકાના કાંડવાડ ખાતેથી ગેરકાયદેસર રીતે સાદી રેતી ખનીજના ખનન તથા વહન સબબ એક એક્સકેવેટર મશીન, એક ડમ્પર તથા એક્સકેવેટર મશીનને લાવવા લઈ જવા ઉપયોગમાં લેવાતા એક ટ્રેલરને સીઝ કરી ખાવડા પોલીસ સ્ટેશન ખાતે કસ્ટડીમાં રાખવામાં આવેલ છે.
Of Kutch, power by Opal Electronics, LG best shop, Vijaynagar road Bhuj, Rambag road Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, bhuj.
દર્શક મિત્રો, આજે તારીખ 20 જાન્યુઆરી 2025. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.